ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રોટેક વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક નાના પ્લોટમાં આવેલા છે, જ્યાં અહીંયા ભીંડા લગાવેલા છે અને અત્યારે ભીંડા હાર્વેસ્ટિંગ ચાલુ છે અને પંદર વીણી અહીંયા લેવાઈ ગઈ છે અને ભીંડાનો ગ્રોથ પણ સારો છે. તો આપણે ખેડૂતભાઈ સાથે વાર્તાલાપ કરીએ કે એમનું કેવું પરફોર્મન્સ છે, કઈ વેરાયટી છે, ક્યારે પ્લાન્ટેશન કરી અને કેટલું ઉત્પાદન લે છે એક કિલો ભીંડામાંથી, એના વિશે આજે આપણે વિસ્તારપૂર્વક ખેડૂતભાઈ પાસેથી આપણે જાણીશું. આપણે હવે આજે આપણી સાથે ખેડૂતભાઈ જોડાયેલા છે, એમની પાસેથી આપણે પરિચય લઈએ.
મારું નામ રાજેશભાઈ છે, ભૂતપુર નજીક.
હા, અને ભીંડા આ બનાવેલા છે એ ક્યારે બનાવેલા તમે?
અને એ મેં ડિસેમ્બર મહિનામાં બનાવેલો.
ડિસેમ્બરમાં તમે ભીંડા બનાવેલા. અને આ ભીંડાની વેરાયટી કઈ છે?
હમ Anushree.
Anushree variety.
હમ
રાજેશભાઈ, આજે તમે Anushree ભીંડા બનાવેલા છે એ કેટલા કિલો બનાવેલા છે?
એક કિલો બનાવેલા છે.
એક કિલો બનાવેલા છે.
હા,
અને ક્યારે બનાવેલા? આને ડિસેમ્બર મહિના બનાવેલા.
ડિસેમ્બર મહિનામાં.
અને અત્યારે છોડવાનો વિકાસ પણ સારો છે, માપનો છે ગ્રોથ.
હા,
અને અત્યાર સુધી તમે કેટલી વીણી લીધી?
પંદર વીણી લીધી.
પંદર વીણી.
હા,
અને આ એક કિલો ભીંડામાંથી તમે રોજ તોડો તો કેટલું તોડો છો?
અડધો અડધો કિલો તોડે રોજના.
અડધું અડધું ક્યાંડું રોજના તોડતા છો.
હા,
તો અડધા અડધા ક્યારામાંથી તમે તોડો તો રોજના કેટલા કિલો ભીંડા નીકળે?
છ કેરેટ જેવી નીકળે.
છ કેરેટ.
હમ
એટલે કેટલા કિલો અંદાજિત રોજ નીકળે?
એટલે એટલે સિત્તેર કિલોની પાસે પાસે ખરા.
સિત્તેર કિલોની પાસે પાસે તમે રોજ તોડો છો ભીંડા.
હમ હા, રોજ.
એટલે અત્યાર સુધીમાં તમારી પંદર વીણી થઈ ગઈ.
હમ
તો ખેડૂત ભાઈઓ, અત્યારે આપણે અહીંયા જોઈ રહ્યા છે કે આ ભીંડા આપણે Anushree વેરાયટી છે અને આપણે જોઈએ તો સારામાં સારી ફ્રૂટ અને બ્રાન્ચીસ પણ સારી એવી આપણને અહીંયા જોવા મળે છે. અને એક કિલો ભીંડા અહીંયા રાજેશભાઈએ બનાવેલા છે. અને એમનું એવું કહેવું છે કે અહીંયા એક દિવસ એટલે એક દિવસ રોજ તોડે છે, અડધું ખેતર તોડે છે. તો આપણે અહીંયા જોઈએ છે કે આ બાજુ અત્યારે ભીંડા તોડેલા છે અને આ બાજુના એરિયામાં આપણે અહીંયા જોઈએ તો અત્યારે ભીંડા આ તોડવાના બાકી છે. આ આપણને અહીંયા ભીંડા આપણને દેખાય છે. અને આ ભીંડાની ક્વોલિટીની વાત કરીએ તો આ ભીંડા પણ આપણને સારામાં સારા અહીંયા આપણને દેખાય છે. આ આ ભીંડા છે એ અત્યારે આ ભાગ અહીંયા અડધો તોડવાનો બાકી છે.
તૂટવાનો.
અને આજે એમણે રાજેશભાઈ તોડ્યા તે આટલા અડધા ખેતરમાંથી તોડ્યા છે. એ એવરેજ સિત્તેર કિલો સુધી એમણે આજે પણ તોડ્યા છે. તો રાજેશભાઈ, આપણે આજે Anushree ભીંડા આ બાજુનો અડધો ભાગ તોડવાનો બાકી છે અને આજે મેં અહીંથી તોડ્યા છે, પણ આ તોડવામાં તમે રોજ તોડો છો તો તોડવામાં કઈ રીતના લાગે છે તમારે? એમ તોડવામાં,
મસ્ત તૂટે કરે ભીંડા.
એમ ભીંડા તોડવામાં સા કોઈ જાત તકલીફ નથી, એમ તોડવામાં પણ ઇઝી તૂટતા છે અને ક્વોલિટી પણ આપણને સારી દેખાય છે ભીંડાની.
મસ્ત, કોઈ જાતની તકલીફ નહીં ભીંડા. હમ મસ્ત તૂટે જો. મસ્ત. હમ
જો આપણે તમને બતાવું છું, જો આ Anushree ભીંડા છે અને સારા તોડવામાં પણ સારા છે. અને આ તોડવાના બાકી છે, આ કાલે તોડશે રાજેશભાઈ. અને ક્વોલિટી પણ આપણે જોઈએ તો એક સરખા આકારની આપણને સારો માલ પણ અહીંયા જોવા મળે છે. તો ખેડૂતભાઈ, તમને એવું પૂછીશ કે આ જે Anushree ભીંડા છે એ તમને કેવા લાગ્યા? એમ સારા છે.
સારા છે. હમ.
એટલે પા- આ તમે એટલે બીજા ખેડૂતને શું કહેવા માંગો કે આ ભીંડા કરવા જોઈએ કે નહીં કરવા જોઈએ?
કરવા જોઈએ.
કરવા જોઈએ.
હમ.
હા, તો ખેડૂત ભાઈઓ, આ રાજેશભાઈ એમણે પોતે અનુભવ કર્યો અને પોતે બનાવ્યા. એમણે એક કિલો અહીંયા બનાવ્યા છે અને પંદર વીણી એમણે લઈ લીધી છે. રોજ અ, એક અ, રોજ તોડે છે ભીંડા અને સારું એમનું પરફોર્મન્સ લાગે છે. તો ખેડૂત ભાઈઓ, તમે પણ આ વેરાયટી તમે બનાવી શકો છો. અને રાજેશભાઈ, આમ તમને હું બીજું એમ પૂછું છું કે આજે તમે ભીંડા બનાવ્યા એમાં તમે દવા કઈ કઈ દવા નાખો છો અને ક્યારે ક્યારે દવા નાખો છો એ થોડું ખેડૂત ભાઈઓને જણાવો તો વધારે સારું.
એ પંદર દિવસ યાત્રે લાખું.
પંદર દિવસ અત્યારે તમે દવા નાખો છો, એટલે કઈ દવા વધારે નાખવામાં આવે છે?
હમ. એમાં તો કઈ જંતુ આવે તો લાખો, નહીં તો ફૂગ એવી ફૂગની લાખેલી.
હા, ફૂગની દવા તમે નાખો છો.
હમ.
એટલે એમ પંદર દિવસે દવા નાખો છો. એટલે દવા આમ એમ બીજા તમે ભીંડા બનાવો તેના કરતાં ઓછી દવા ઉપયોગ કરી કે વધારે બના ઉપયોગ કરી?
હા, ઓછી દવા એમાં, ઓછી દવા.
ઓછી દવા ને? એટલે વાતાવરણ પણ સારું છે એટલે ઓછી દવા તમે ઉપયોગ કરી એમ.
હા, દવા હમ દવા ઓછી જાય એમ.
અને બીજું એમ પૂછું કે તમે કેટલા વર્ષથી ભીંડા બનાવો છો?
એ લગભગ દસ બાર વર્ષ થઈ ગયા ભીંડા તો ને.
દસ બાર વર્ષથી તમે ભીંડા બનાવો છો.
હમ. પણ
અને આજે એક કિલો ભીંડા બનાવ્યા, એ દસ બાર વર્ષથી તમે ભીંડા બનાવતા છે એમાં અને આ Anushree ભીંડામાં કંઈ ફરક લાગ્યો?
બહુ ફેર છે આમાં Anushree ભીંડામાં.
એટલે Anushree ભીંડા સારા લાગ્યા ને તમે દર વર્ષે બનાવો ભીંડા, એ તમે કેટલા બનાવો?
હા, સારા છે. એ ત્રણ કિલો બનાવો.
હા, ત્રણ કિલો તમે બનાવો.
હમ.
અને આ એક કિલો તમે ભીંડા બનાવ્યા Anushree, એ અ, ઉત્પાદનમાં કેવા લાગ્યા તમને?
ઉત્પાદનમાં તો સારું છે, સારું છે.
સારું. એટલે દર વર્ષે તમે બનાવો એના કરતાં તો સારામાં સારી વેરાયટી તમને મળી ગઈ એમ.
સારી સારી મળી ગયેલી છે.
અને આવતા વર્ષે જો તમે પાછા ભીંડા બનાવવાના હોય તો કઈ કઈ વેરાયટી બનાવો?
હમ. આ જ બનાવવાનું છે.
Anushree જ.
હા.
ઓકે. ખેડૂત મિત્રો, આ વેરાયટી Anushree છે, know you સીડ્સની છે, જે રાજેશભાઈ બનાવી છે. અને આ બિયારણ તમારે ખરીદી કરવી હોય તો તમે કૃષિકાર એગ્રોટેકનો સંપર્ક કરી શકો છો. અને કૃ- આ આખા ગુજરાતમાં તમે ગમે ત્યાં આ વેરાયટી તમારે કરવી હોય તો તે સારી વેરાયટી છે અને તમે ઓર્ડર કરીને મંગાવી શકો છો. આપણે કુરિયર દ્વારા આ વેરાયટી તમને પહોંચતી કરી શકશું.